પોરબંદર લાઇન ફિશિંગ મામલે બોટ એસોસિએશનના પ્રમુખનું સૌથી મોટું નિવેદન. પોરબંદર આસપાસના સમુદ્રમાં માછીમારો લાઇન ફિશિંગ કરી નાના બચ્ચા ઉઠાવી જાય છે. એક સાથે દસથી પંદર ફિશિંગ બોટો લાઇન ફિશિંગ કરી મોટી અને ઝીણી જાળ નાખી ફિશિંગ કરી માછીમારોને મોટા પાયે નુકસાન કરે છે. થોડા દિવસો પહેલા લાઇન ફિશિંગ કરતી માંગરોળની નવ બોટોને પોરબંદર બોટ એસોસિએશન પકડી પોરબંદર કિનારે લાવેલ. પકડી લાવેલ ફિશિંગ બોટમાં રહેલો માલ બોટ એસોસિએશન દ્વારા જપ્ત કરાયો હોવાનો આક્ષેપ બોટના ટંડેલે કર્યો હતો. બોટને કિનારા પર દિવસો સુધી રાખવામાં આવી હોવાના આક્ષેપ પણ બોટ એસોસિએશન સામે થયા હતા. આજે બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશ પાંજરીએ મીડિયા સમક્ષ આવી કર્યા ખુલાસા. ગુજરાતના માછીમારો દ્વારા મીટિંગમાં નિર્ણય કરવામાં આવેલ છે અને ઠરાવ કરેલ છે કે લાઇન ફિશિંગ નહીં કરવાનું અને જો કરશો તો ત્રણ માસ સુધી બોટ ફિશિંગ નહીં કરી શકે અને ફિશિંગ કરેલો માલ જપ્ત કરી સમાજ અને એજ્યુકેશન અથવા સમાજ ઉત્થાનમાં વાપરવામાં આવશે. સાંભળીએ પોરબંદર બોટ એસોસિએશનના પ્રમુખ શું કહે છે.
જો પહેલી વસ્તુ તો માછીમારોએ આક્ષેપ કર્યો એ વાત પાયા વિહોણી છે. એનું કારણ કહું કે માછીમારોને જે લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગની તકલીફ પડે છે અને વારંવાર બોટ એસોસિએશન તરીકે અમે સરકારશ્રીમાં અને ડિપાર્ટમેન્ટમાં બધામાં આની ફરિયાદ કરીએ, એનો કાયદો બની ગયો, એને વર્ષ દિવસ થવા આવ્યું લાઇન ફિશિંગ ને લાઇટ ફિશિંગ, પણ કોઈ પણ જાતના એક્શન ન લેવાતા માછીમારોને આટલી નાની બોટોને જે લાઇન ફિશિંગવાળા નુકસાન કરી રહ્યા છે એની વારંવાર ફરિયાદ આવતા અમે બોટ એસોસિએશનની ટીમે આ લાઇન ફિશિંગની બોટો પકડવા ગયા. એનું પણ એક કારણ છે, અમને કંઈ શોખ નથી આ લાઇન ફિશિંગ બોટો પકડવાની, પણ અખિલ ગુજરાત માછીમાર મહામંડળ અને બારગામ ખારવા સમાજની એક અમારે સંયુક્ત મિટિંગ એવી વારંવાર ત્રણથી ચાર વાર થયેલી છે. એમાં એક અમારે તમામ ગુજરાતના માછીમારોનો એક ઠરાવ થયેલ છે કે ભાઈ આવી લાઇન ફિશિંગની બોટો જે તે બંદરની સામે લાઇન ફિશિંગ કરતી હોય તે પકડી અને એના પર આપણે સંસ્થા લેવલે કાર્યવાહી કરવી અને એમાં તમામ જે બોટ પકડાઈ હોય એને પૂરેપૂરો સાથ સહયોગ દેવો. એના ભાગરૂપે અમે આ લાઇન ફિશિંગની બોટો પકડી અને જે માંગરોળ બંદરની આ બોટો હતી એ લોકોના જે લોકો બોટ માલિક હતા એને અમને પૂરેપૂરો સાથ સહયોગ આપ્યો અને જે અમારી ઉપર આક્ષેપ એ કરે ખરેખર એના માલિકોને પૂછો કે અમે અમારા ઠરાવ મુજબ આ બોટને એક વર્ષ માટે ઉપર ચડાવી દેવાની એ લોકોને કીધું કે અમે એક વર્ષ બોટોને અમારા બંદરમાં ચડાવી દઈએ ને તમારે એ સજાને એક્સેપ્ટ કરવાની છે. એ લોકોએ કે અમારી એકવાર ભૂલ થઈ ગઈ ને અમે લેખિતમાં માફી ને બધું એને કીધું, એટલે એના ભાગરૂપે એ બોટોને અમે છેલ્લે એમ કીધું કે ભાઈ છ મહિના છ મહિનામાંથી ત્રણ મહિના માટે ચડાવવાની બંધ કરવાની શરત રાખી. પણ તે લોકોએ એવું જણાવ્યું કે અમે રિક્વેસ્ટ કરીએ કે આ અમારી પહેલી ને છેલ્લી ભૂલ, અમારા સમાજની જે એમાં મુસ્લિમ સમાજની છ બોટ હતી અને બે ખારવા સમાજની હતી અને એક કોળી સમાજના ટંડેલની હતી. એ લોકોએ અમને એવી રિક્વેસ્ટ કરી કે અમે આ અમારી પહેલી ને છેલ્લી ભૂલ અને અમે એક બાહેંધરી આપીએ છીએ કે હવે પછી કોઈ પણ અમારી બોટ લાઇન ફિશિંગમાં પકડાશે તો તમે જે સજા દેશો એ સજા અમે માન્ય રાખશું. અને એમાં મુસ્લિમ સમાજે તો એથી વિશેષ કીધું કે જે માંગરોળના મુસ્લિમ સમાજે કીધું કે અમારી સાઠથી સિત્તેર બોટ છે, તેમાંની પણ કોઈ પણ એક બોટ લાઇન ફિશિંગ કરતી પકડાશે તો તમે કહેશો નહીં તો અમે અમારા સ્વૈચ્છિક એ સાઠે સાઠ બોટ તમે કહેશો અહીંયા અમે આ જીવન ચરાવી દેશું. ચેતનભાઈ, પહેલાં તો તમને આ જે વ્યક્તિએ કબજો લઈ લીધો, આ જે કીધું હોય, મેં તમને પહેલાંય રિપીટ કર્યું કે ભાઈ એ માલિકોને પૂછો, એ માલિકોએ આ સજાને માફ કરવાના ભાગરૂપે કે અમે આને એક એજ્યુકેશન કે શૈક્ષણિક ઓલામાં સમાજમાં એ અમારો ઓલરેડી ઠરાવ થયેલો છે. આજથી ત્રણ વર્ષ પહેલાંથી, ચાર વર્ષ પહેલાં થયેલો, ત્રણ વર્ષ છેલ્લે બે હજાર ત્રેવીસમાં એ ઠરાવ થયો. એમાં બધાની સાઇન છે લગભગ સોથી દોઢસો લોકોની, તમામ ગુજરાતના માછીમારોના આગેવાનોની, કે ભાઈ જે બોટ પકડાય એનો જે બંદર પકડે એ માલ એના સારા કાર્યોમાં એ યુઝ કરવાના અને એ સમાજ અને સંસ્થા એ પૈસા ન્યાય એને જમા કરાવવાના. તો અમે લૂંટ્યો નથી એ માલ, એ લોકોએ સ્વૈચ્છિક એ માલ ઉતારી અને અમારા સંસ્થા અને સમાજને સોંપેલો છે. તો માલ છે આપેલો છે એને હજી ફિગર આવેલ નથી, આવશે, ચિઠ્ઠીઓ આપી હોય, કેમ કે ચિઠ્ઠી ઘણીવાર દસ પંદર દિવસ આવે, જ્યારે આવી જશે ત્યારે હું કહીશ. પણ એ વસ્તુ છે કે અંદાજ હતો કે કોઈ બોટમાં સારું હતું ચાર પાંચ લાખનું હતું, કોઈમાં સાવ નહોતું લાખ રૂપિયાનું હતો, તો એ નવ બોટ હતી એટલે અંદાજે હશે પચીસ ત્રીસ લાખનો માલ થશે. પણ એ લોકોએ પાછો રિપીટ કરવું કે એ બોટ માલિકો માલિકોએ એની બોટને સજાની માફીના ભાગરૂપે સ્વૈચ્છિક જમા કરાવેલ છે. ના, એ લોકોએ સ્વૈચ્છિક માલ જમા કરાવ્યો પછી એ બોટોને પરત મોકલાવી દીધી, એને સજામાંથી મુક્ત કરેલી છે. પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ હોય, જે હોય એની જવાબદારી છે, બરાબર. અમે એને વારંવાર રજૂઆતો કરીએ છીએ અને એ એક્શન લે. મને એ નથી ખબર કે અમે આ કરીએ પછી જ લે. લગભગ અમે પોરબંદરની સામે અમે બધા એસોસિએશન અને સમાજોને સૂચના આપેલી છે. આ વખતે તો પાછી લેખિતમાં હવે હમણાં મોકલાવશું કે જો આ લાઇન ફિશિંગ પોરબંદરના વિસ્તારમાં આ બાજુ હર્ષદ માતાના મંદિરથી આ બાજુ નરવાઈ સુધી જો લાઇન ફિશિંગ કરતી હશે તો પોરબંદર એસોસિએશન અને સમાજ આના પર એક્શન લેશે અને તમારે એ લોકોએ સ્વૈચ્છિક જે દંડ કરે એ સ્વીકારવો પડશે.
અમે એ તમામ બંદરોને આની વોર્નિંગ આપી છે અને હું હજી તમારા માધ્યમથી તમામ માછીમાર, જન્મજાત માછીમાર છે એને રિક્વેસ્ટ કરું કે ભાઈ, આ દૂષણ તમે બંધ કરો, આમાં આપણે પાયમાલ થઈ જશું. કેમ કે લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગમાં જે જુવેનલ ફિશ, નાના બચ્ચાને તમે મારી લ્યો અને દરિયાનું નિકંદર કાઢી નાખો તો આવનારું આપણું ભવિષ્ય, આપણા આપણા પેઢી ફિશરમેન છે એ પણ એ કોઈ કહેતા વિચાર કરશે કે ખરેખર આપણે ફિશરમેન હતા, કેમ કે એવી ઘણી પ્રજાતિ લુપ્ત થઈ ગઈ છે. તો હજી હું આ તમામ તમારા માધ્યમથી તમામ માછીમારોને વિનંતી કરું છું કે ભાઈ, તમારા તંડેલ ખલાસીને કહો કે આ લાલચમાં આવીને આ ફિશિંગ કરતી બંધ થઈ જાય, બાકી આના પર જે એક્શન લેવાના છે એ અમે લેશું. જો એની જાણ અમે કરતા નથી, એની જવાબદારી એને નિભાવવી પડે, અમારે નહીં. બરોબર નથી? મને કોઈનો ફોન આવ્યો કે નથી, કેમ કે રૂટિન બોટો આવતી હોય બંદરમાં, એ ભાગરૂપે એ લોકોએ એ ધ્યાને લીધું, આ વસ્તુની ગંભીરતાથી એ લોકોએ કંઈ લીધું નહીં. ખરેખર ડિપાર્ટમેન્ટે આની ગંભીરતા લઈને એના પર કડકમાં કડક એક્શન એ બોટો ઉપર લીધી હોત તો અમારે આ પગલાં લેવાની કોઈ જરૂર જ નથી. જો પહેલાં કાયદો નહોતો, પણ લાસ્ટ યર આનો કાયદો એક બની ગયો, લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગ. લાઇટ ફિશિંગ અને લાઇટ ફિશિંગમાં કોઈ બોટ અથવા ઓબીએમ કોઈ પણ પકડાય તો એને પહેલી વાર કંઈક દસ હજાર જેવું દંડ છે અને ત્રણ મહિના ત્રણ મહિના માટે એનું લાઇસન્સ સસ્પેન્ડ કરવામાં આવે છે. બીજી વાર પકડાય તો છ મહિનાને ને ત્રીજી વાર પકડે તો આજીવન લાઇસન્સ સસ્પેન્ડ થઈ જાય છે, એવો કાયદો છે. પણ ડિપાર્ટમેન્ટ ઓફ ફિશરીઝ આના પર કડકમાં કડક કાર્યવાહી કરે એવી એઝ એ બોટ એસોસિએશનના પ્રમુખ તરીકે મારી રજૂઆત છે.
ફિશિંગ કરતા હતા ને લાઈનમાં હતા, અઢારવામાં હતા ને અઢારમાંથી એ લોકો એ લોકો અમને પકડીને લઈને આવ્યા. એ લોકોને એસોસિએશન આવ્યા હતા ને લઈ ગયા અમને. હવે અમે નવ બોટ, અરે એ કઈ અમને ખબર નથી. એ માલ લોકો એ લોકો કાઢી લીધો કાલે, એ લોકો એસોસિએશનમાં કાઢી લીધો કાલે. હા, બધી બોટમાં કાલે એ લોકો લઈ ગયા. નહીં નહીં, એ કઈ નથી થયું. અમારે એ કઈ રિક્ષા હોય તો નહીં કાઢી નાખીએ, કિલ્લાની ખબર ન હોય અમને. આઠ નવ રિક્ષા ભરાણી હોય.
સંજય લક્ષ્મણ ભાલિયા. એમ પોરબંદર અમે ધંધો કરતા, લાઈનમાં પકડા. આ પોરબંદર અમે અમારા હારે તો કેટલી બોટો હતી એ ખબર નથી, પણ અમે નવ પકડાના. એમ કાંઈ લાઈન હતી તે પકડાય એમ. આગળ એ લોકો લઈ ગયા. બસ અહીંયા છે માલ તો એ લોકો લઈ ગયા.
માલ લઈ ગયા. કેટલો માલ હશે?
માલ હવે ચાર પાંચ લાખ નો હોય. બોટમાં લઈ ગયા અહીંયાથી આવી માલિક આજ બધા આવે અગાઉ તો કઈ ખબર નહીં અમને.
આ બોટો બધી ક્યાંની છે?
ઓખાની, માંગરોળ.